ખેડૂતોના જે હલવાયા છે એ તેઓને પૂરેપૂરા મળવા જોઈએ તપાસ કરવામાં આવે તો ઘણું બધું રહસ્ય ખુલે એમ છે અને જો રહસ્ય ખુલે એમ છે અને મંડળી ફરચામાં જાય તો સૌ પ્રથમ ખેડૂતોને પૈસા ચૂંટણી દેવા અને ત્યાર પછી બેંકો અને અન્ય વ્યક્તિઓનો એમનો હિસ્સો હોય છે

આ આ જે મિલકત જે મશીનરી ને જે મિલકત છે એ બધી વેચાઈ જેથી આ ખાનગી માલિક તેમજ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક ખેડૂતો સાથે કરેલ અન્યાય તેમજ કરેલ ક્ષેત્ર સ્થિતિ સામે કાનૂની રાહે પગલાં લેવા તેમજ ફરિયાદ કરવી જોઈએ આ એક મુદ્દો છે ખેડૂતો સરદાર સાહેબના નામથી ઉભી થયેલી પબ્લિક હતી તેના ઉદ્ધાર માટે એક સંસ્થા ઊભી કરેલી સરકારે અને ખેડૂતો ભેગા થઈને એ બે ઓગણીસો ની સાલમાં એનો પાયો નખાયો અને ત્યારથી બાંધકામ થયું ચાલુ થઈ અને બે હજાર સાતમાં માં એ બંધ થઈ અને એ ઘણું ખોટું થયું છે અત્યારની હાલતમાં ખેડૂતોને સુગર જો હોત તો ઘણો ફાયદો થાત અને બહુ લાભ થાત પાણી હવે આવ્યું તે ટાઈમે પાણી નહોતું અને સુગર હતી અત્યારે પાણી છે અને સુગર નથી અને જે અમે જે મહેનત કરીને સુગરમાં જે ખેતી પકવીને જે શેરડી નાખેલી એના જે પૈસા છેલ્લું પીલાન જે થયેલું એના પૈસા જે અમારા બાકી છે અઢારસો ખેડૂતોના જે બાર કરોડની આજુબાજુની જે જે મૂળ રકમ છે તે આજ સુધી અમને મળી નથી એના ત્રણ ગણા પૈસા સરકારમાં થઈ ગયા હોય અને કદાચ થઈ બી ગયા હશે પણ સરકારને જાણ બી છે પણ સરકારને એ અધિકારીઓને નેતાઓને એની બાજુ લક્ષ નથી એને આપવાની કોઈ એમની તૈયારી દેખાતી નથી એના માટે અમે આ એક ખેડૂતો પોતાના પોતાની રીતે ભેગા થઈ અને આ એક રજૂઆત કરવા માટે નાની એક મીટિંગ કરેલી છે અને બધા આની અંદર પોતાની સ્વૈચ્છિકતાથી જોડાયા છે અને આગળ મોટી રજૂઆત કરવા કે મોટું કઈ આંદોલન કરવાની બસ બધાની તૈયારી છે એટલે લોકો તમે મળી જુકે કેવો રિસ્પોન્સ તમારો મળ્યો હાલમાં તો ટેમ્પરરી અમે 100 ખેલાડીઓને મળ્યા છે અને બધા તૈયાર છે અને આગળ જો જરૂર પડશે તો બધા તૈયાર થશે કેટલા તો અમે નરેન્દ્ર સાહેબ જે હતા આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારથી અમે મળેલા છે નરેન્દ્ર મોદી સાહેબ ને મળ્યા ભૂપેન્દ્રભાઈ ને મળ્યા પેલા આપણે વિજયભાઈ રૂપાણી સાહેબ ને મળ્યા નીતિનભાઈ ને મળ્યા છે આ આનંદીબેન પટેલ ને અમારા લોકલ ધારાસભ્ય જે અભિસિંહભાઈ તળવી સાહેબ

કાન છતાં બેરા થઈને બેઠેલા નેતાઓ જાતે સાંભળવાનું છે અને જાતે આત્મ મંથન કરવાનું છે કે આંખ ક્યાં છે આપણી કે બાજુ જઈ રહી છે અને કાન કે બાજુ સાંભળી રહી છે આંદોલન કરવાની તૈયારી ખરી તમારી આંદોલન તો બધા તૈયાર છે પણ એવું નથી કે અમારે આંદોલન કરવું છે અમારે તો અમારી રજૂઆત થાય અમારી રજુઆત નું સ્વીકારી અને અમારા પૈસા છૂટા કરે અને અમારે અમારો જે નીકળતો રૂપિયા જે કઈ છે વ્યાજ સહિત અમને પાછા આપે શું નામ કમલેશભાઈ ભગત

બે હાજર સાલ થી સાલથી આ નાના બાકી છે તેઓના પૈસા પણ ખેડૂતો ખેડૂતો પાયમાલ થઈ જાય અને આ ખેડૂતોને જે પૈસા જે છે તેના હક નો પૈસો છે આ કોઈ નાનાકીય ભીખ નથી કે જેથી ખેડૂતોને ભીખ માંગવી પડે પણ ખેડૂતની મહેનતનો પૈસો છે અને એને કાયદાકીય રીતે એને મળવો જોઈએ એ પણ જરૂરી છે સરદાર કોઓપરેટિવ બે સેન્ટ્રલ કોઓપરેટિવ ઓપરેટિવ બેંકની અંદર રૂપિયા ખેડૂતોને જે આપવાના જે છે તે જમા થયેલા છે પણ ખેડૂતોને આજ દિન સુધી પૈસા આપવામાં નથી આવતા કયા સંજોગોને કારણે આ ગાડું અટક્યું છે તે કોઈ ખેડૂતને ખબર નથી અગાઉ પણ સેન્ટ્રલ સહકારી મંડળીની બોર્ડ ઓફ નોમિનીમાં કેસ દાખલ કરેલો ખેડૂતોની તરફેણમાં જજમેન્ટ આવેલું એની દરખાસ્ત અમે બોડેલી કોર્ટમાં ભરેલી અને કયા સંજોગોમાં કેસ આખો રદ થઈ ગયો તે કોઈ સુધી તેની માહિતી નથી કે ખબર પણ નથી તો આ પૈસા ખેડૂતોના જે હલવાયા છે એ તેઓને પૂરેપૂરા મળવા જોઈએ એવી અમારી માંગણી છે જો કાલે ન આપવામાં આવે તો આ સુગર ફેક્ટરીની જે મિલકત જે છે એકસો ને દસ કરોડની મિલકત જે છે તે માત્ર ને માત્ર નજીવી કિંમતે બીસ કરોડની ની અંદર વેચાયેલી છે એમાં પણ કઈક રહસ્ય છુપાયેલું એવું દેખાય છે જેથી કરીને ખેડૂતોની જે આ પચાસ ટકા શેરના પૈસા પણ દરેક ખેડૂતને મળવા જોઈએ કર્મચારીઓ અહીંયા કામ કરતા કામ કરતા હતા તેઓના પણ પૈસા ચૂકવાયા નથી તેવી પણ અમારી માંગણી છે કે તેઓને પણ તેઓનું વર્તન મહેનતનું વળતર મળવું જોઈએ આવા સંજોગોની અંદર જે અન્યાય ખેડૂતોને થયેલો છે તેના માટે અમારી મોટામાં મોટી લડત છે અગાઉ અમે દિન પંદર ની અંદર માન્ય શ્રી કલેક્ટર શ્રી ને આવેદન પત્ર આપવા માંગીએ છીએ કે આ જમીન ઉપર જે બોજો ઉઠાવી લેવામાં આવ્યો હતો તેને ફરી દાખલ કરવામાં આવે તેમજ લડો સુગર ફરી ચાલુ થાય અને ગવર્મેન્ટ એમાં સહયોગ આપી અન્ય મંડળીઓને જો સહયોગ આપીને ચાલુ કરાવતી હોય તો આ મંડળીને પણ સહયોગ આપવો જોઈએ અને ફરીથી એને ચાલુ કરાવવી જોઈએ હાલના તબક્કે એટલી કપરીય પરિસ્થિતિ છે કે લલત સુગરની અંદર સરદાર પટેલનું પુતળું જે છે તેને પણ વેચી માર્યું છે હવે આવા મહાન પુરુષોનો પણ પુતળો જો વેચી મારતી હોય આ ગવર્મેન્ટ આ કર્મચારીઓ તો એ ગંભીર વિષય છે એના માટે પણ ધ્યાન રાખી અને હાઈકોર્ટના રિટાયર જસ્ટિસ તેમજ સુપ્રીમ કોર્ટના રિટાયર જસ્ટિસ અથવા અન્ય કોઈ સીબીઆઈને આ કેસ અંગેની જો તપાસ કરવામાં આવે તો ઘણું બધું રહસ્ય ખુલે એમ છે અને